જય શ્રી રામ. હું જિજ્ઞેશ મિયાણી અને અમારે ત્યાં ઘણી ખરી અમે વિશેષતાઓ સારી એવી કરી છે. અમે મહિલાઓ માટે અલગથી ડિપાર્ટમેન્ટ મૂક્યું છે, જે બી એમના પ્રશ્નો છે એનું સોર્ટ આઉટ સોલ્યુશન આવી શકે. બીજું, અમે પિલરલેસ ડોમ 55 ફૂટ હાઇટવાળો જે કરેલો છે, એની અંદર એ તમે લોકો ઇઝીલી તમને સફોકેશન નહીં થશે, તમને આરામથી તમને એસીનું પ્રોપરલી કુલિંગ મળશે, જે અમે 1100 ટન અમે એસી મૂકેલું છે. અમારી થીમ છે બનારસી થીમ, ઉપર અમે ડેકોર આખું કરેલું છે અને પ્લસ અમે મોડર્ન વસ્તુને આર્ટને ધ્યાનમાં લઈને અમે થીમને મોડર્ન આર્ટમાં ધ્યાનમાં લઈને આખી બનારસી થીમ ક્રિએટ કરીએ છીએ. અને ઘણી ખરી એવી અમે ડિપાર્ટમેન્ટ વાઇઝ માઇક્રો લેવલના નાના નાના ઓપરેશનથી લઈને મોટા ઓપરેશન સુધી બધું પ્લાનિંગ આખું ગોઠવેલું છે. એટલા માટે અમે રાસલીલા નવરાત્રિ અને નેક્સા એન્ટરટેનમેન્ટ તમારા માટે એકદમ ફૂલ ફૂલ સુવિધા સાથે બધું વસ્તુ લાવેલા છીએ અને અમને આશા છે કે તમે અમને સાથ અને સહકાર આપશો.
કેપેસિટી કેટલી?
આમાં કેપેસિટી અમારી 5થી 6 હજાર પબ્લિકની કેપેસિટી છે, જેની અંદર અમે બધી જ ફેસિલિટી એમાં પ્રોવાઈડ કરીએ છીએ.
સાહેબ, જે ખેલૈયાઓ ગરબા નથી રમતા એ લોકો માટે શું ફેસિલિટી છે?
જે લોકો ખેલૈયા ગરબાઓ નથી રમતા એના માટે આપણે ઝોન બનાવેલા છે, બેસવા માટેની સિટિંગ બનાવેલી છે કે ઇઝીબલ એમને એ લોકો જઈ શકે અને રમી, એમને રમવું બી હોય તો બી. આપણે આ નવરાત્રિ આપણે સ્પેશિયલી ફેમિલી નવરાત્રિ અને ખેલૈયા નવરાત્રિને હાઇલાઇટ કરીએ છીએ. આપણે બંનેને પ્રાયોરિટી એક સરખી લેવલ પર આપીએ છીએ. આજે જ્યારે મોટા ઘરના ફેમિલી હોય ત્યારે એમને આવવું હોય તે આવી શકે, બેસી શકે છે, પણ રમી નથી શકતા. એના માટે અમે આ વર્ષે સ્પેશિયલી એને રમી બી શકશે અને બેસી બી શકશે, એના માટે પર્સનલ બેરિકેડ ભાઈ સિસ્ટમ અમે લાવીએ છીએ.
જય શ્રી રામ. હું રોહિતભાઈ દુધાત, એઝ અ નેક્સા એન્ટરટેનમેન્ટના અમે ચાર પિલર, રોહિતભાઈ દુધાત, જિજ્ઞેશભાઈ મિયાણી, અવધભાઈ નાથાણી અને હિરેનભાઈ સાવલિયા, અમે ચાર ભેગા થઈને સુરતમાં સૌથી વિશેષ અમે નોન પિલરલેસ સિસ્ટમ લાવી રહ્યા છીએ. સુપર્બ નવરાત્રિ કરવા જઈ રહ્યા છીએ અને સેફ્ટી વાઇઝ અમે મહિલાને પણ ધ્યાનમાં રાખીને હેલ્પલાઇન નંબર પણ રાખેલો છે. એસીથી લઈને, પાર્કિંગથી લઈને, સાઉન્ડ સિસ્ટમથી લઈને દરેકે દરેક ઝીણી ઝીણી વસ્તુમાં ખેલૈયાઓ માટે પણ આરસીસી લેયર કરીને, ગાલીચા કાર્પેટ કરીને, બહુ ઝીણી ઝીણી વસ્તુ ધ્યાનમાં રાખીને અમે આયોજન કરેલું છે અને અમને વિશ્વાસ છે કે અમે પબ્લિકને સપોર્ટ મળશે અમને.